જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ચટપટી winterspecialpavbhaji. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પહેલાં આપણે કુકર લેવાનું છે અને મેં અહીં 3 બટેટા લીધા છે, જેને છાલ કાઢી પાણીથી સારી રીતે ધોઈ અને કટ કરી લીધા છે, તે નાખશું. હવે આપણે આમાં અડધો કપ બારીક કાપેલી કોબી નાખશું. અહીં મેં 2 રીંગણા લીધા છે, જેને મેં છાલ ઉતારી અને પાણીથી સારી રીતે સાફ કરી લીધા છે, તે એડ કરશું. ઝીણું સુધારેલું અડધું કેરેટ નાખીશું. એક નાનકડું શિમલા મિર્ચ નાખશું. 3-4 ઝીણી સુધારેલી ફણસી નાખશું. હવે આપણે આમાં 2 કપ પાણી નાખી દઈશું. થોડુંક મીઠું નાખશું. હવે આપણે આમાં વચમાં એક રિંગ રાખશું. હવે મેં અહીં અડધો કપ પાલક લીધી છે, જેની દંડી મેં તોડી લીધી છે અને તેને પાણીથી સારી રીતે સાફ કરી લીધી છે. તે કટોરી આપણે એમાં રાખી દઈશું. હવે આપણે કુકર બંધ કરીને તેની 3 સીટી કરી લેશું. બધા વેજીટેબલ સારી રીતે બોઇલ થઈ ગયા છે. હવે આપણે આ પાલકને અલગ નીકાળી લેશું અને એક મિક્સીના જારમાં નાખી અને તેને પીસી લેશું. હવે આપણે આ પાલકને પીસી લેશું અને એની પ્યુરી તૈયાર કરશું. પાલકની ખૂબ જ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. આ બાફેલા વેજીટેબલ્સને પણ આપણે એક મોટા કાથરોટમાં કાઢી લેશું. બાફેલા વેજીટેબલ્સનું જે પાણી બચ્યું છે એને આપણે ફેંકવાનું નથી, આપણે એને pavbhajiમાં યુઝ કરવાના છીએ. કારણ કે જ્યારે આપણે વેજીટેબલ્સ બાફીએ છીએ ત્યારે તેના વિટામિન્સ અને મિનરલ આ પાણીમાં આવી જાય છે અને આ પાણીનો યુઝ કરવાથી pavbhaji ખૂબ જ ટેસ્ટી બને છે. આ બધા વેજીટેબલ્સને મેસરની મદદથી સારી રીતે મેશ કરી લેશું. બધા વેજીટેબલ્સ સારી રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે ગેસ પર એક પેન રાખશું, એમાં 1.5 ટેબલ સ્પૂન બટર નાખશું. સાથે જ આપણે 1 ટેબલ સ્પૂન તેમાં તેલ નાખી દઈશું. આ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન જીરું નાખશું, 1 કપ ઝીણી સુધારેલી ડુંગળી નાખશું. ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી તેને સાતળી લેશું.
ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે અને ગોલ્ડન થઈ ગઈ છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન લસણ, મરચું અને આદુની પેસ્ટ નાખશું. આને પણ સારી રીતે સાતળી લેશું. મેં અહીં 8થી 10 કળી લસણની, એક નાનો ટુકડો આદુનો અને 2 લીલા મરચાંનો યુઝ કર્યો છે. તમે જે તૈયાર આદુ અને લસણની પેસ્ટ આવે છે તેનો યુઝ પણ આમાં કરી શકો છો, પણ આપણે જે ફ્રેશ આદુ લસણ વાટીને આ pavbhajiમાં યુઝ કરીએ છીએ તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. આ પણ હવે સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે આમાં 4 ટમેટાની મેં પ્યુરી બનાવી છે, મેં એને કાચા જ પીસીને તૈયાર કરી લીધા છે, તે નાખીશું. આને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. પ્યુરી પણ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા નાખશું. હાફ ટીસ્પૂન હળદર નાખશું, હાફ ટીસ્પૂન ધાણા જીરું નાખશું, 1 ટેબલ સ્પૂન મરચાંનો પાવડર નાખશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને 2 મિનિટ સારી રીતે ઉકળવા દઈશું. ગ્રેવી સારી રીતે ઉકળી ગઈ છે, એનું તેલ અને બટર છે તે પણ બહાર આવવા લાગ્યું છે. હવે આપણે તેમાં આપણી બનાવેલી પાલકની પ્યુરી છે તે એડ કરશું. સાથે જ અડધો કપ લીલા વટાણા નાખશું. મેં આ વટાણાને ગરમ પાણીમાં એક બોઇલ આવે ત્યાં સુધી બોઇલ કરી લીધા છે, કારણ કે લીલા વટાણા ખૂબ જ જલ્દીથી બફાઈ જાય છે. હવે આપણે આમાં આપણા જે બોઇલ વેજીટેબલ્સ છે જેને મેં મેશ કરી લીધા છે તે નાખશું. 1 ટેબલ સ્પૂન pavbhaji મસાલો નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં જે બોઇલ કરેલા વેજીટેબલ્સનું પાણી છે તે એડ કરશું.
હવે આપણે ભાજીને 5 મિનિટ માટે સારી રીતે બોઇલ થવા દેશું. ભાજી ખૂબ જ સારી રીતે ઉકળી ગઈ છે. હવે આપણે એમાં અડધા લીંબુનો રસ નાખશું. સાથે ઝીણી સુધારેલી કોથમીર નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણી ખૂબ જ સ્વાદિષ્ટ અને ચટપટી winterspecialpavbhaji બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને ગરમ ગરમ સર્વ કરશું.